હું દાબેલીની લારી ચલાવી રહી હતી. એક યુવાન રોજ મારી લારી ઉપર દાબેલી ખાવા માટે આવતો. એક દિવસ તેણે કહ્યું કે તેને રહેવા માટે જગ્યા જોઈએ છે. મેં તેને મારા ઘરે એક રૂમ ભાડે આપ્યો, પણ એક દિવસ ઘરે કોઈ નહોતું ત્યારે તે યુવાન મારા ઘરે આવ્યો અને મને કહેવા લાગ્યો કે, તો નમસ્કાર મિત્રો, મારું નામ પ્રીતિ છે. હું અમદાવાદના એક નાનકડા વિસ્તારમાં રહું છું. મારી ઉંમર 28 વર્ષની છે. હું એક વિધવા છું અને મારી પાસે 1-2 વર્ષની નાનકડી દીકરી છે, જેનું નામ છે બંસી. બંસી મારું બધું છે. તેના હસવાથી મારું ઘર રોશન થાય છે. પણ આ હસવાની પાછળ એક લાંબુ દુઃખ છુપાયેલું છે. મિત્રો, વાર્તામાં આગળ વધતા પહેલાં તમને જણાવી દઉં કે આ વાર્તા ફક્ત કાલ્પનિક છે. તેનો કોઈ પણ વ્યક્તિ, જાતિ કે ધર્મ સાથે સંબંધ નથી. આ વાર્તા ફક્ત શૈક્ષણિક અને મનોરંજનના ઉદ્દેશથી બનાવવામાં આવેલી છે. તો ચાલો વાર્તાની મજા માણો. મિત્રો, મારા પતિનું નામ હતું વિક્રમ. અમારા લગ્નને માત્ર 3 વર્ષ થયા હતા. વિક્રમ કડિયા કામ કરતો હતો. અમે બંને ગરીબ હતા પણ ખુશ હતા. વિક્રમ રોજ સવારે કામે જતો અને સાંજે થાકેલો આવે, પણ મારા માટે હંમેશા સમય કાઢતો. બંસી જન્મી ત્યારે તેની ખુશીનો પાર નહોતો. તે કહેતો, પ્રીતિ, પ્રીતિ, આપણી દીકરી મોટી થઈને ડૉક્ટર બનશે. પણ નસીબને કંઈક બીજું જ મંજૂર હતું. એક દિવસ વિક્રમ એક મોટી બિલ્ડિંગ પર કામ કરતો હતો. ઊંચાઈ પરથી તેનું પગલું લપસ્યું અને તે નીચે પડી ગયો. હોસ્પિટલમાં લઈ ગયા પણ બચાવી શક્યા નહીં. મારી આંખો સામે મારું સર્વસ્વ ખતમ થઈ ગયું. બંસી તો માત્ર 1.5 વર્ષની હતી. વિક્રમના મોત પછી મારા સાસરિયાએ મને કહ્યું, તું અમારી સાથે રહે. પણ હું જાણતી હતી કે ત્યાં મારું મન નહીં લાગે. મેં થોડા પૈસા બચાવ્યા હતા. બંસીને લઈને હું મારા માતા પિતાના ઘરે આવી ગઈ. પણ ત્યાં પણ બોજ લાગવા લાગ્યો. મારી માએ કહ્યું, પ્રીતિ, તું કંઈક કર, તારે બંસી માટે જીવવું પડશે. મને રસોઈ બનાવવાનું ગમતું હતું. ગામમાં હું દાબેલી બનાવતી અને બધાને ગમતી. મારી પાસે થોડા પૈસા હતા. મેં એક નાનકડી લારી ખરીદી, બંસીને મારી માને સોંપી અને હું શહેરના એક ચોકમાં લારી મૂકવા લાગી.
મિત્રો, પહેલા દિવસે માંડ માંડ 10 દાબેલી વેચાઈ. હું નિરાશ થઈ, પણ હાર ન માની. મેં મારી દાબેલીમાં ખાસ મસાલો નાખ્યો, થોડો ગરમ, થોડો ખાટો, અને લસણની ચટણી. લસણની ચટણી એવી કે મોંમાં પાણી આવી જાય. ધીમે ધીમે લોકો આવવા લાગ્યા. આ દાબેલી તો જબરદસ્ત છે એવું સાંભળતી ધીમે ધીમે મારું નામ થઈ ગયું, પ્રીતિની દાબેલી. પણ હવે એકલા હાથે સંભાળવું આ બધું મુશ્કેલ હતું. સવારે બજારે જવું, બટાકા ઉકાળવા, મસાલો તૈયાર કરવો અને પછી આખો દિવસ લારી ઉપર ઊભા રહેવું. સાંજે શરીર તૂટી જતું. મેં વિચાર્યું, કોઈ મદદગાર રાખી લઉં. મેં લારી પાસે એક બોર્ડ લગાવી દીધું, મહેનતુ અને વિશ્વાસુ માણસ જોઈએ. એક સવારે 11 વાગ્યે એક યુવાન આવ્યો. સાદા કપડાં, પણ ચહેરો સાફ અને આંખોમાં ચમક. તેણે દાબેલી ખાધી અને બોર્ડ જોયું. પછી મારી પાસે આવ્યો અને બોલ્યો, તમારે કામગાર જોઈએ છે? મેં કહ્યું, હા, પણ તું કોણ છે? તે બોલ્યો, મારું નામ રાજુ છે, ગામડેથી આવ્યો છું, નોકરી શોધું છું, ગ્રેજ્યુએટ છું, એમપીએસસીની તૈયારી કરી છું. મેં તેને ધ્યાનથી જોયું. તેના ચહેરા પર ઈમાનદારી દેખાતી હતી. મેં કહ્યું, અહીં સખત મહેનત છે. સવારે 6 વાગ્યે આવવું, બટાકા છોલવા, મસાલો બનાવવો અને ગ્રાહકો સંભાળવો. રાજુ હસ્યો, હું ગામડામાં ખેતરમાં કામ કરતો, મારી માટે આ તો સરળ છે. મને શીખવાડશો તો હું બધું કરીશ. મેં પૂછ્યું, ક્યાં રહે છે? તે થોડો ચૂપ રહ્યો, પછી બોલ્યો, દોસ્ત સાથે. ત્યાં પણ રહેવામાં તકલીફ છે, શાંત ઓરડો મળે તો સારું, મારે વાંચવું પડે છે. મારા ઘરમાં 2 ઓરડા હતા. એકમાં હું અને બંસી રહેતા હતા, બીજો ઓરડો ખાલી હતો. મેં કહ્યું, તું મારી ત્યાં રહી શકા છો, પણ નિયમ પાળજે. મારે દીકરી છે, હું એકલી છું. રાજુએ આંખોમાં જોઈને કહ્યું, વિશ્વાસ રાખો, હું તમને ક્યારેય ફરિયાદનો મોકો નહીં આપું. મેં કહ્યું, તને પગાર 10,000 રૂપિયા આપીશ, રહેવું અને ખાવાનું ફ્રી. રાજુ ખુશ થઈ ગયો અને તો બોલ્યો, હું કાલથી આવીશ.
બીજે દિવસે રાજુ સવારે બરાબર 6 વાગ્યે આવ્યો. મેં તેને દાબેલી બનાવતા શીખવાડ્યું. બટાકા મેશ કરવા, મસાલો ભરવો, લાલ ચટણી લગાવવી અને સૌથી મહત્વનું, ગ્રાહકોને હસીને આપવું. રાજુ બધું કામ ઝડપથી શીખી ગયો. તેની મુસ્કાનથી ગ્રાહકો ખુશ. બાળકો તેને રાજુ કાકા કહેવા લાગ્યા. સાંજે ઘરે આવ્યો. મેં બંસીને બતાવી. બંસી ડરતી હતી, પણ રાજુએ તેને ખોવામાં લીધી અને કહ્યું, આ તો મારી નાની દીકુ છે. બંસી હસી પડી. રાજુ રોજ તેની સાથે રમતો, તેને ગોદમાં લઈને ગીત ગાતો. બંસીના ચહેરા પર હાસ્ય જોઈને મારું હૃદય ભરાઈ આવતું. રાજુ સવારે લારી પર કામ કરે, સાંજે વાંચે. તેની મહેનત જોઈને હું પ્રભાવિત થતી. એક દિવસ મેં પૂછ્યું, રાજુ, તું આટલી મહેનત કેમ કરે છે? તે બોલ્યો, મારા મા બાપ ગામમાં છે. હું તેમને સારું જીવન આપવા માંગુ છું અને તમે મને આશરો આપ્યો. હું તમારો ઋણી છું. પણ એક દિવસ હું બીમાર પડી. તીવ્ર તાવ, શરીર તૂટી ગયું. બંસી રડતી હતી. રાજુ લારી પરથી બંસી ઘરે આવ્યો. મને પથારીમાં જોઈ તે કંઈ ન બોલ્યો. તેણે મારા કપાળ પર હાથ મૂક્યો. પછી ડૉક્ટર બોલાવ્યા, દવા લાવ્યો. પછી રસોડામાં ગયો અને ખીચડી બનાવી. મેં કહ્યું, રાજુ, તું લારી સંભાળ. તે બોલ્યો, તમે ચિંતા ના કરો, હું લારી પછી જોઈશ. તેણે બંસીને ખવડાવી, મને ચમચીથી ખીચડી ખવડાવી. મારી આંખોમાં આંસુ આવી ગયા. વિક્રમ પછી કોઈએ મારી આટલી સંભાળ નહોતી લીધી. 4 દિવસ સુધી રાજુ મારી પાસે રહ્યો. તેણે લારી પણ સંભાળી, ગ્રાહકોને હસીને દાબેલી આપી. સાંજે બંસીને રમાડતો, મને દવા આપતો. ધીમે ધીમે હું સારી થઈ ગઈ, પણ મારા હૃદયમાં રાજુ માટે એક નવી લાગણી જાગી. એક સાંજે હું જૂની યાદોમાં ખોવાઈ ગઈ. વિક્રમનો ચહેરો, તેની વાતો, બંસીના જન્મ વખતની ખુશી, બધું યાદ આવ્યું. હું રડવા લાગી. ત્યારે રાજુ આવ્યો. મને રડતી જોઈ મારી પાસે બેઠો. ધીમેથી બોલ્યો, શું થયું? મેં આંસુ લૂછ્યા અને કહ્યું, રાજુ, મારા પતિનું નામ વિક્રમ હતું. તે કડિયો હતો. ઊંચાઈ પરથી પડી ગયો. બંસી તો નાની હતી. હું એકલી પડી ગઈ. પણ તું આવ્યો ત્યારથી જિંદગીમાં રોશની આવી. તું મારો સહારો બન્યો. રાજુએ મારો હાથ પકડ્યો અને બોલ્યો, તમે મને ઘર આપ્યું, વિશ્વાસ આપ્યો. હું તમને ક્યારેય એકલા નહીં છોડું. અમારી આંખોમાં હોય તે ક્ષણે અમને લાગ્યું, આ પ્રેમ છે. ધીમે ધીમે અમે એકબીજા પર ભરોસો કરવા લાગ્યા. સાંજે વાતો કરીએ, બંસીને રમાડીએ. રાજુની પત્ની બનવાની લાગણી મને થવા લાગી. આમ સમય વીતતો ગયો. 6 મહિના પછી એક દિવસ પોસ્ટમેન પત્ર લઈને ઘરે આવ્યો. રાજુએ ખોલ્યો. તેની આંખોમાં આંસુ અને ખુશી. હું સામે ઊભી હતી. તે બોલ્યો, મારું સિલેક્શન થઈ ગયું. હું ક્લાસ 1 ઓફિસર બનીશ. તેણે મને ગળે લગાવી. આ તમારા લીધે થયું. તમે મને આધાર આપ્યો, સહારો અને પ્રેમ આપ્યો. પછી તેણે શાંતિથી કહ્યું, પ્રીતિ, પ્રીતિ, હું તારી સાથે જીવન વિતાવવા માંગુ છું. બંસીને મારી દીકરી બનાવવા માંગુ છું. શું તું મારી સાથે લગ્ન કરીશ? મારું હૃદય ધડકી ઉઠ્યું. મેં તેની આંખોમાં જોયું. તેનામાં વિક્રમનો પડછાયો નહોતો, પણ એક નવો સહારો હતો. મેં હા કરી. પછી અમારા લગ્ન સાદી રીતે થયા. બંસીએ રાજુનો હાથ પકડ્યો અને પાપા કહ્યું. રાજુએ બંસીને ખોવામાં લીધી. મારી આંખો ભરાઈ આવી. આજે અમે 3 જણાનો નાનો પરિવાર છીએ. દાબેલીની લારી હજુ પણ ચાલે છે, પણ હવે રાજુ અને હું સાથે મળીને સંભાળીએ છીએ. દોસ્તો, જીવનમાં મુશ્કેલીઓ આવે પણ હાર ન માનો. એક મહિલાને સહારો આપવો એ માનવતા છે. પ્રીતિ એકલી હતી, પણ રાજુએ તેને નવું જીવન આપ્યું. પ્રેમ એ સંબંધ નથી, એ આશા છે જે મરી ગયેલી જિંદગીને ફરીથી જીવંત કરે છે. મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને હા, કોઈ વિધવા કે એકલી મહિલાને સહારો આપવાનો મોકો મળે તો ચૂકશો નહીં. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વિડીયો પૂરો પૂરો જોવા બદલ આપ સૌનો ધન્યવાદ. અને આપ સૌ ગુજરાતી મિત્રનો હું દિલથી ધન્યવાદ માનું છું, કારણ કે તમે મને એટલો પ્રેમ આપી રહ્યા છો. ફરી મળશું આવતીકાલે મિત્રો, એક નવી વાર્તા સાથે, એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખો અને તમે વાર્તા કયા શહેર અને કયા ગામથી સાંભળો છો તે પણ કોમેન્ટમાં જરૂર લખજો.